એ પડી જા. એ જા.
યોર્કર તો માર્યો યો ને, પણ દડો જતો રહ્યો સીધો પત. ન્યૂ બ્લોગ આપણે ભાઈ નવા video ની અંદર તમારું સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં આવી જાઓ એક્સરસાઇઝ કરવા. અને તમને હું એક વસ્તુ બતાવું કે આખું આવડું મોટું ગામ છે અને અહીંયા ફ્રીમાં બધું છે, એક રૂપિયો પણ ફી આપવાની નહીં હોતી. તોય તમે જુઓ, પહેલાં તો કે આપણી જોડે સાધનમાં શું શું છે. જો આ દસ કિલોના ડમ્બલ્સ પડ્યા, આ પાંચ કિલોના પડ્યા, પેલા દોરી પડી. અહીંયા આટલી સુવિધા તો છે જ. અને આ મેદાન છે, જુઓ આવડું મોટું આપણે મેદાન છે. આ સ્કૂલનું મેદાન છે, આપણા ઘરના ચેડી જ છે. પેલા દેખાય એ આપણું ઘર જ છે. પણ આટલા મોટા ગામમાંથી કોઈ એક જણું પણ કસરત કરવા નહીં આવતું. તમે વિચારી શકો કે બધાની માનસિકતા જેવી છે. પૈસા આલીને શહેરમાં જાય, પણ ગામડાની અંદર આટલી સુવિધા હા તો હોય નહીં આવતું કોઈ. અને આઠ વાગે સંગી રોધવાનું ચાલુ કરી દીધું સવાર સવારમાં. આ શું બનાવ્યું સંગી? પીળો પીળો.
મુઠિયાનો લોટ છે, મુઠિયાનો લોટ,
હા, મુઠિયાનો લોટ. એટલે હું હું નાખ્યું મેં?
મુઠિયા બનાવવા. ભૈડું ને થોડો લોટ ને કસ્તુરી મેથી મસાલો ને બધું.
ભૈડું ને લોટ ને બધું નાખીને બીજું શું બનાવ્યું શાકમાં?
શાકમાં તો થોડા ચણા ચણા મુઠિયા બનાવો અને થોડું ચણાનું શાક બનાવો.
ચણાનું શાક અને ચણાના મુઠિયા. અને બરોબર. એટલે તો આ કાવ્યનભાઈ જુઓ બાજુમાં બોટલ મૂકી છે. યોર્કરની પ્રેક્ટિસ ચાલુ હોય ને જોઈએ આપણે. આ બાજુ હેડો. યોર્કર તો માર્યો યો ને, પણ દડો જતો રહ્યો સીધો પત્રો ઉપર. હા ભાઈ ચડી હી દેખાયા.
કુટુંબ ચડાવવા
યોર્કર તો કમ્પ્લીટ માર્યો તો હવે દડો ઉતારી આલવો પડશે. ચડી જાય અહીંથી એટલે દેખા. દેખાયા?
તો પડે
નહીં દેખાતો.
ચડવું પડશે ઉપર.
પણ હવે મારા હાથ નહીં હારા.
ચાલશે એટલે પકડ ને.
આ હાય.
હવે દડો લેવડાવવો પડશે ને આપણે.
લેવડાવો.
ચડી જા. આરા વજન એ વધી ગયો.
મટકી ફોડે.
લે પગ.
ઓય
હા ચડી જા.
એ ચડ.
ગભા પર પગ મેલ.
ના, એ પડી ના જાય હો કે.
પડી જા મત ખાલી.
ઈ તે.
દરવાજા પર પગ મેલ.
હા, ધીમે ધીમે જા.
હા ગભાઈ ભાજી નો છે બને તો ગભા ભાજી નો છે.
ચડવો જ નહીં.
દડો હશે જો ચોક.
ખોળો.
મળ્યો મળ્યો, આવી જા હવે, આવી જો રા ભોય, હેડો ફટાફટ,
ના, હું તો નહીં આવતો.
આઈ જાય, મારે મોડું થાય.
મોડું થાય, હેડ.
જો બાઈને અમે કેવું લઈને જતા રે, એમને એમ વાળી તો કરી.
આ પતો ફૂટી ગઈ દળિયો.
હા, ફટાફટ આ હેડ ને કે નહીં ઉતારું પછી તો હવે ઉતારવો જ નહીં.
ના ના,
કાવ્યા હેડ ને કાવ્યા.
તો હેડ તાણે, આવી જાય, ઓય આવી જા, બે જા.
છીત આપો.
જો બોલ લાગે ને ઓટો ગભા પર પગ મેલ દે.
એક પગ તાર પપ્પાને ખભા પર મેલ, પછી બીજો મેલ.
હમ આવી જા.
ઓમ ફરી જા, એ પડી જા, એ જાય. આ જુઓ, આ બે બાપ બેટો મસ્તી કરી.
આવી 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 ગયો, હેડો આવી ગયો. તો જો દડો
દડો તો ખબર.
તો પેલો પડ્યો, પેલો પડ્યો, લઈ લે. એટલે તો હવે સંગી શું કરી હી?
વેલણિયા, આ વેલણિયા
શું બનાવ્યું? વેલણિયા
હવે એમને બાફા મૂકી દેવાના.
બનાવી દો. હેડો તાણી આપણે હવે જમવા બેસી જાઓ દાડે. જુઓ, એ છાશ, આ છે મુઠિયા અને ચણા,
ચણા મિક્સ
અને આ
સબ્જી
આ છે ચણાનું શાક,
ગ્રેવી વાળું બનાવ્યું છે.
આ ગ્રેવીવાળું એટલે રસાવાળું હોય, અને આ મુઠિયા અને ચણા.
ચણાના મુઠિયા છે ને, વાવ, મસ્ત એ પોચા.
હા બસ, ચલો તાણી ખાવું હોય તો આવી જરા ભાઈ.